મોરબીમાં આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા, સામાજિક સમરસતા મહાનાયક, ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની નિમિત્તે આગામી તારીખ પંદર ચાર બે હજાર પચીસથી પચીસ ચાર બે હજાર પચીસ એપ્રિલ દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ભારત દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સન્માન સભાનું બૌદ્ધિક સંમેલન આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો, તેમજ સૌ સાથે મળીને રાષ્ટ્રીય ગીત જનગણમન અધિનાયક જય હે સાથે કાર્યક્રમની શરૂઆત કરી. અહેવાલ Maa News, સોલંકી હિમાંશુ, મોરબી.
જયંતિભાઈ પોપટભાઈ રાજકોટિયા, મોરબી જિલ્લા ભાજપ અધ્યક્ષ.
જયંતિભાઈ, આજે જે સન્માન સભા હતો તેના વિશે બાબા સાહેબ આંબેડકર બે શબ્દ છે.
બાબા સાહેબ આંબેડકર આપણા માટે ખૂબ સન્માનીય છે. આ દેશનું જે બંધારણની કમિટી હતા એના અધ્યક્ષ હતા અને એને આ બંધારણ ખૂબ ચિંતન મનન કરીને જે ઘડ્યું છે એના આધાર ઉપર આજે દેશ આપણો ચાલી રહ્યો છે. આજે લોકોને પણ ધ્યાનમાં આવે છે, જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે સુધારા કર્યા છે બંધારણમાં. અને આજે સામાજિક સમરસતાને લઈને ભારતીય જનતા પાર્ટીએ એમના જન્મદિવસ નિમિત્તે આ દસ દિવસના કાર્યક્રમો આખા દેશમાં આપ્યા છે. એ નિમિત્તે મોરબી જિલ્લો ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરની સન્માન સભા અને એક યુવા સંમેલન ત્રેવીસ તારીખે નક્કી કર્યું છે અને એના માટેનો આજે કાર્યક્રમ હતો, તો આજે એ કાર્યક્રમ સંપન્ન થયો છે.
આજના સંપર્કમાં તમે બાબા સાહેબ સંવિધાનને એસસી એસટીને શું સૂચના દેવા માંગો છો કે પ્રેરણાદાયક સૂત્ર?
આપણે સૌએ બાબા સાહેબ આંબેડકરે લખેલું બંધારણ આપણને ખાલી એટલું ખબર હશે, પણ આપણા ઘરની અંદર કદાચ નહીં હોય, બહુ ઓછા ઘરોમાં જોવા મળશે. તો આપણે આજે એક એક ઘર સુધી લઈ અને આપણા બંધારણની કોપી ખરીદવી જોઈએ, એ બંધારણની કોપી વાંચવી જોઈએ, આપણા ઘરની અંદર પણ આપણું બંધારણ શું છે ને કેવું છે ને એની ચર્ચા કરવી જોઈએ.
એસસી એસટીને તમે શું સૂચના દેવા માંગો છો કે આગળના ભવિષ્ય માટે બાબા સાહેબ આંબેડકર માટે શું કરવું જોઈએ, શું ન કરવું?
હું એક વાક્યમાં જો કહું ને તો નાત જાત કે આ બધું જ મૂકી માત્ર માનવ જાત છે ને એક જ જાત છે, એને લઈને આપણે સૌ સમરસ થઈને એમાં કોઈ જ્ઞાતિ જાતિ નહીં પણ એક આપણે માનવ છે ને માનવ તરીકે ભારતનું ગૌરવ વધે એ પ્રકારનું ભારતનું કામ આપણે સૌએ કરવું જોઈએ. અને ભારતને ભારત માતા તરીકે આપણે પૂજીએ છીએ તો વિશ્વગુરુ તરફ ફરીથી ઝડપથી બેસીએ એના માટે આપણે સૌ એક એક રસ થઈને કામ કરવું જોઈએ, એ જ મારો સંદેશો છે.
આપનું નામ જણાવજો અને આજના પ્રસંગ પ્રોગ્રામ વિશે તમે જણાવજો.
આજે મોરબીની અંદર ગુજરાત પ્રદેશ દ્વારા નક્કી થયા મુજબ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોરબીના કાર્યકર્તાઓ આમ જનતાને એકત્ર કરીને ડૉક્ટર ભીમરાવ આંબેડકર બાબા સાહેબના જન્મદિવસ નિમિત્તે બાબા સાહેબના સંવિધાન નિમિત્તે આજે એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમની અંદર હું અને સુરેશભાઈ બંને વક્તા તરીકે અહીંયા આવ્યા હતા. અહીંયા કણે ડૉક્ટર બાબા સાહેબના વિચારો, જે કોંગ્રેસે કરેલા અન્યાયો અને ભારતીય જનતા પાર્ટીના દ્વારા થયેલા બાબા સાહેબ માટેના ઉત્થાન માટેના કામો અમે વર્ણવવા માટે આવ્યા હતા. આજ સુધી કોંગ્રેસે બાબા સાહેબને ડગલે ને પગલે યાતનાઓ આપી છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનની અંદર આજ ભારતીય જનતા પાર્ટીના પાર્ટીની અંદર જે પંચતીર્થ તરીકે બાબા સાહેબના જે સ્થાનો છે એને ઉજાગર કરવાનું કામ કોઈએ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે વિધાન લોકસભાની અંદર જઈને જ્યારે સંવિધાનનું પુસ્તક માથા પર ચડાવીને બાબા સાહેબને નમન કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે સાઠનું વર્ષ પૂરું થતાં સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર બાબા સાહેબના સંવિધાનનું પુસ્તક મૂકીને છ કિલોમીટર ચાલવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. જે રીતે બાબા સાહેબ માત્ર દલિતોના મસીતા મસીહા નહોતા, એ આખા દેશના વિકાસ માટે, દેશના ઉત્થાન માટે, વીજળી હોય, લાઇટ હોય, મજૂર હોય, મહિલા હોય, બધા માટેના કામ આદરણીય શ્રી બાબા સાહેબે કરેલા છે. એ કામોને વણી અને લોકોને એનાથી સહમત કરવા અને લોકોને એની જાણ કરવા માટે અમે આવ્યા હતા. અને અહીંયા ઘણી બધી સંખ્યામાં સંગઠનના લોકો, ચૂંટાયેલા લોકો ઉપસ્થિત રહી અને આ સાંભળ્યું છે. અને આવનારા ભવિષ્યની અંદર બાબા સાહેબે જે કામ કર્યું છે એ જન જનના મુખ સુધી પહોંચે એના માટેના અમે પ્રયત્ન કર્યા છે.
આજના ભવ્ય પ્રસંગે તમે એસસી એસટીને શું સૂચના દેવા માંગો છો અને શું સંબોધિત દેવા માંગો છો?
એસસી એસટીના લોકોને હું એ સંબોધન કરવા માંગુ છું, જે ડૉક્ટર બાબા સાહેબે અગર ભીમ દલિતો મેં પેદા ન હોતા તો દલિતો કા ગુજારા ન હોતા, यूं ही ડૂબ જાતી નૈયા અગર ભીમ નૈયા તેરા સહારા ન હોતા. બાબા સાહેબે દલિતો માટે, અનટચેબિલિટી માટે તો કામ કર્યું છે. બાબા સાહેબે ન્યાય મળે દલિતોને, શોષિત પીડિત વર્ગને ન્યાય મળે એના માટેનું કામ કર્યું છે. પણ બાબા સાહેબે અન્ય ભારતના ભૂમાનની અંદર પણ અસંખ્ય પ્રકારના કામો કરી અને દેશને આગળ લઈ જવાનું કામ જો કર્યું હોય તો ડૉક્ટર બાબા સાહેબ.